અત્યારે જય દ્વારકાધીશ બધા ભાઈઓને, નવા બ્લોકમાં તમારું સ્વાગત છે. તો અત્યારે મિત્રો આપણે આવી ગયા છીએ આપણા ગામની બહાર અને આવીને મેં જોયું તો અહીંયા તો એક ગૌ માતા વિયાણે હતા, કોઈક ગામની કોઈને હશે. તો અત્યારે મિત્રો એની જે બને એટલી આપણે સેવા કરીશું. તો એની માટે આપણે ઘરે જઈએ છીએ કડબ લેવા. તો અત્યારે હું અને બે મારા ભાઈ આગળ જાય છે. અમે તણીએ થઈને ગાય માતાને જેટલી બને એટલી કોશિશ કરીને એને સગવડતા કોઠો ઠંડો પડે કે નહીં એ રીતે આપણે એને એ વ્યવસ્થા કરીશું. તો આ બે ભાઈ છે આપણા. તો અત્યારે ઘરે જઈએ છીએ અમે કડબ લેવા, કારણ કે ગઈ માતા વિયાનેલી છે એટલે એને પૂળો નાખવો પડશે. તો ઘરે અને ઘરે જઈને મળીએ. અત્યારે મિત્રો આપણે આવી ગયા છીએ ઘરે કડબ લેવા. તો જોઈ શકો છો આપણો ભાઈ કડબનો એક પૂળો કાઢી રહ્યો છે. તો અત્યારે આપણે પાછું જવાનું છે ગૌ માતા પાસે, જે વિયાણેલી છે અત્યારે, અને એને કડબનો પૂળો નાખવાનો છે. મિત્રો જોઈ લો આ પૂળો. અત્યારે મિત્રો હું જાઉં છું દુકાન બાજુ, કારણ કે આપણે કાંઈક લેવું તો જોઈએ છે આપણી માટે. તો મિત્રો ભાઈની આપણો પૂળો ને એવું કાઢે તો આપણે જવાનું છે અત્યારે દુકાન તરફ. તો આ છે અમારા ગામનું વાતાવરણ, જોઈ લો. તો મિત્રો અત્યારે આપણે હમણાં દુકાને જઈને મળીએ. અત્યારે મિત્રો આપણે આવી ગયા છીએ આ ભાઈની દુકાને. તો હું અત્યારે આવી ગયો છું, જોઈ લો રામાધણી કોલ્ડ ડ્રિંક્સમાં આ ભાઈની દુકાન છે. તો હું અત્યારે આવી ગયો છું આ ભાઈ પાસે જે મારે વસ્તુ લેવાની છે એ વસ્તુ લેવા. તો લઈને પછી આપણે જવું ગૌ માતા આગળ. આ ભાઈ પણ આવી ગયા છે દુકાનના માલિક, આ બે છે ભાઈ દુકાનના ઓલા. હું અત્યારે પાછો દુકાનેથી નીકળી ગયો છું ઘર સાઈડ ને ઘરેથી આપણે બે ભાઈઓને હારે જવાનું છે ગૌ માતાની સેવા કરવા. મિત્રો તો વ્લોગમાં બન્યા રહેજો. મિત્રો આ છે મારા ગામનો અવેડો, જે ગૌ માતા પાણી પીએ કી આપણો ભાઈ જાય બેઠો. અત્યારે મિત્રો હું આવી ગયો છું ઘરે અને ઘરે આવીને મેં અંદર જોયું આપણા બે ભાઈ તૈયાર હતા, જો આપણી વાટે. અત્યારે આપણે તણીએ ભાઈઓને જવાનું છે ગૌ માતા પાસે. તણીએ ભાઈ આપણે બે ભાઈ બેઠા છે ને અહીંયા કડબનો પૂળો છે. હાલો ભાઈ લઈ લો કડબ, હાલો. તો મિત્રો અત્યારે અમે નીકળી ગયા છીએ કડબનો પૂળો લઈને ગૌ માતા પાસે. અત્યારે મિત્રો ગૌ માતા પાસે પૂગી ગયા છીએ ને એને જે આપણે પૂળો નાખવાનો હતો એ નાખી દીધો છે. અને અત્યારે અમે તણીએ ભાઈ અહીંયા બેસી ગયા છીએ ઘડીક એની વાટે ખાઈએ ત્યાં સુધી. અને આ જો આપણો મિત્રો અત્યારે જો તમે ગૌ માતા અત્યારે એવું મસ્ત ખાય છે ને આમ અંદરથી હકીકતમાં એવી ફિલિંગ આવે કે મેં આમ કાંઈક કર્યું. જોકે હું એવો અનુભવ નથી કરતો મિત્રો કે એક પૂળો નાખીને હું આવો બની ગયો. બસ હું તો ખાલી એવું જ કહેવા માંગુ છું કે તમે ને હું બધા હારે મળીને ગૌ માતાની સેવા કરશું ને તો જ મજા હશે એમાં. તો મિત્રો તમે અમારી હારે બન્યા રહીજો વ્લોગમાં. જય હિન્દ, જય ગૌ માતા.